નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
વ્યારા નગરપાલિકાની બેદરકારી બહાર આવી. નવી વસાહત ખાતે ગટરના ખુલ્લા ઢાંકણને લઈ ગૌમાતા ખાબકી ગયા. તાપી જિલ્લાના વ્યારા શહેરના નવી વસાહત વિસ્તારમાં નગરપાલિકાની બેદરકારી બહાર આવી હતી, જેમાં ગટરના ખુલ્લા ઢાંકણને લઈ ગૌમાતા ખાબકી ગયા હતા. બનાવને લઈ સ્થાનિક યુવકો અને આગેવાનો દ્વારા ભારે જહેમત બાદ ગૌમાતાને બહાર કાઢવામાં આવ્યા હતા, જેને લઈ ગૌપ્રેમીઓમાં નારાજગી જોવા મળી હતી. જે માહિતી શુક્રવારના રોજ 3 કલાકે મળી હતી. સોનગઢ શહેરના વાકવેલ ખાતે માળી સમાજ દ્વારા માતા સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિની ઉજવણી કરી. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ વાકવેલ ખાતેની આંગણવાડી ખાતે સોનગઢ શહેર માળી સમાજ દ્વારા માતા સાવિત્રીબાઈ ફૂલેની 194મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરી હતી, જેમાં રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ 2 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના બેડચીત નજીક આવેલ પેટ્રોલ પંપ ખાતે અજાણ્યા 8થી 9 ઇસમોએ બે વ્યક્તિને માર માર્યો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના બેડચીત નજીક આવેલ સાંઈ પેટ્રોલ પંપ ખાતે ફરિયાદી કલ્પેશ ગામિત અને તેમનો મિત્ર નેહલ ગામિત ઊભા હતા, ત્યારે અચાનક 8થી 9 જેટલા ઈસમોએ આવી તેઓને માર માર્યો હતો. બનાવને લઈ ડોલવણ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શુક્રવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લાના ખાનપુર ગામે પ્રભારી મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ખાનપુર ગામે પ્રભારી મંત્રી મુકેશ પટેલની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉકાઈ કાકરાપાર યોજનાના નહેર આધુનિકરણ માટે 112 કરોડના ખર્ચે ચેકડેમો માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ તેમજ પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ 1 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના પાટી ગામના યુવકનું સુરતની એમએનએસ કંપનીમાં બ્લાસ્ટ થતાં ડીએનએ કર્યા બાદ મૃતદેહ લવાયો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામના ધવલ પટેલનું સુરત ખાતે એમએનએસ કંપનીમાં થયેલા બ્લાસ્ટમાં મોત થતાં ડીએનએ બાદ મૃતદેહ વતનમાં લેવાયો હતો, જેની અંતિમ યાત્રા શુક્રવારના રોજ નીકળ્યો હતો, જેની અંતિમ યાત્રામાં આક્રંદ જોવા મળ્યું હતું. જે માહિતી 11:30 કલાકે મળી હતી. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી અંગે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં આગામી 26મી જાન્યુઆરીના રોજ યોજાનાર રાજ્યકક્ષાના કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી 12 કલાકે મળી હતી.
વ્યારા કોલેજ નજીક જયપાલસિંહની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ કોલેજ નજીક જયપાલસિંહ મુંડાની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિવાસી સમાજના યુવકો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં જયપાલસિંહ અમર રહેના નારા ગુંજ્યા હતા. બાદમાં મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી. જે માહિતી શુક્રવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા શહેરની તાલુકા શાળા ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત ચાલી રહેલ સ્પર્ધાની કલેક્ટર દ્વારા મુલાકાત લેવાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ તાલુકા શાળા ખાતે ચાલી રહેલી ખેલ મહાકુંભ અંતર્ગતની સ્પર્ધાનું જિલ્લા કલેક્ટર અને ડીડીઓ દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં રમતગમત અધિકારી સહિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી 11 કલાકે મળી હતી. તાપી પોલીસ ભવન ખાતેથી ડીવાયએસપી દ્વારા યુપીઆઈ તેમજ અન્ય ઓનલાઈન થતી ઠગાઈ અંગે માહિતી અપાઈ. તાપી જિલ્લા પોલીસ ભવન ખાતેથી ડીવાયએસપી બીબી જાડેજા દ્વારા પત્રકાર પરિષદ યોજી યુપીઆઈ પિન દ્વારા અથવા અન્ય ઓનલાઈન તરીકે કરવામાં આવતી ઠગાઈ અંગે માહિતી આપી જાગૃત કરવામાં આવ્યા હતા. જે માહિતી 12 કલાકે મળી હતી.
યુપીઆઈ રિલેટેડ ફ્રોડ પણ બહુ ચાલી રહ્યા છે, જેમાં જનરલી તમને જોબ આપવાની લાલચ આપવામાં આવતી હોય છે અથવા તો પૈસા ડબલ કરી આપવાની લાલચ આપવામાં આવતી હોય છે, અથવા તો તમને ભૂલથી તમારા અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે અને તમે એક સારા સિટીઝન છો અને તમારે એ પૈસા પરત કરવા જોઈએ તે પ્રકારની રિક્વેસ્ટ કરવામાં આવતી હોય છે. પરંતુ આવી કોઈ લાલચોથી ભરમાવું નહીં અને પૈસા ટ્રાન્સફર કરવા નહીં. હંમેશા યાદ રાખો કે યુપીઆઈ માં જ્યારે પણ તમને યુપીઆઈ પિન પૂછવામાં આવે છે તે હંમેશા પેમેન્ટ માટે જ હોય છે. યુપીઆઈમાં પૈસા રિસીવ કરવા માટે ક્યારેય પણ પિન નાખવાની જરૂરિયાત પડતી નથી. આ સિવાય એક બીજો ફ્રોડ ચાલી રહ્યો છે, શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટના નામથી જે ફ્રોડ ચાલે છે. આ કિસ્સાઓમાં જનરલી તમને કોઈ વોટ્સએપ ગ્રુપ અથવા સોશિયલ મીડિયાના ગ્રુપ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ મારફતે લિંક્સ આપીને તમને કોઈ ગ્રુપમાં એડ કરવામાં આવે છે અને ત્યાં બધા ગ્રુપ મેમ્બર્સ ચર્ચા કરતા હશે કે અમને આ ઇન્વેસ્ટમેન્ટ કરવાથી આટલા દિવસમાં આટલો પ્રોફિટ થયો, અને એ લાલચમાં રહીને ઘણી વખતે આપણા સિટીઝન્સ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. એના ઇન્વેસ્ટમેન્ટ માટે એ લોકો એક એપ્લિકેશનની લિંક આપતા હોય છે. એપીકે ફાઇલને જ્યારે તમે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરો છો અને પેમેન્ટ કરીએ ત્યારે એમાં બધી જ તમારું ઇન્વેસ્ટમેન્ટ બતાવશે, પરંતુ જ્યારે તમે વિડ્રોલ કરવા જશો ત્યારે કોઈ કોન્ટેક્ટ એ લોકો તમને ના રિસ્પોન્ડ કરશે અને એપ્લિકેશન પરનો ડેટા પણ જતો રહેશે. એટલે જ્યારે પણ પૈસાને ડબલ કરવાની અથવા આવા હાઈ રિટર્ન્સ આપવાની લાલચ સોશિયલ મીડિયાના માધ્યમથી મળે છે તો પહેલા વેરીફાઈ કરો અને ત્યારબાદ જ ઇન્વેસ્ટ કરવાનું વિચારો અને શક્ય હોય ત્યાં સુધી ઓનલાઈન માધ્યમથી ઇન્વેસ્ટમેન્ટ નહીં કરો.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે. અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.